હાય મિત્રો, મારું નામ વિક્રમ છે અને આજે હું તમને મારી બહેન ગીતાની વાર્તા કહેવા જઈ રહ્યો છું. ગીતા, જેની જવાની બહુ જ કાલિત હતી, 18 વર્ષની ઉંમરે જ એના હિમાલયની જેમ ઊંચે અને ઊંચે જ જઈ રહ્યા હતા. ગીતાની પણ મસ્ત ગોળ હતી. એક દિવસ ગીતાએ એના મારી સાથે અડકાવી દીધા અને પહેલા આવી કોઈ ઈચ્છા ના હોવા છતાંને મને હવે એની મસ્તી કરવા લાગી ગઈ. તમને હું ગીતાની મેં ધાબા ઉપર જ કરેલી મસ્તીની વાર્તા કહીશ. આ વાત ત્યારની છે જ્યારે હું મામાને ત્યાં ગયો હતો. ઉનાળો હતો અને ગામડું હોવાથી અહીં વીજળીની સમસ્યા રહેતી હતી, એટલે અમે ધાબા ઉપર જ સૂતા હતા. હું ગીતાની બાજુમાં સૂતો હતો. ચાંદની રાત હતી. ગીતા સાડી પહેરીને જ ઊંઘતી હતી, પણ આજે ગરમી વધુ હોવાથી એ ફક્ત પેટીકોટ પહેરીને સૂતી હતી. એ મને જોઈને બિલકુલ નર્વસ નહોતી થતી અને પોતાની જવાની મને મસ્ત બતાવતી રહેતી હતી. એ મારી સામેની પથારીમાં પેટીકોટ બ્લાઉઝ પહેરીને સૂઈ ગઈ. મને પણ આજે એની મારી લેવાની ઈચ્છા જાગૃત થઈ પડી હતી અને હું એ જ વિચારતો હતો કે એની કઈ રીતે મોજ કરું. આજે મામીની 40મી તો ગીતાની 18મી નવી નવી ખુલેલી. અનિતા દીદી પણ ત્યાં સૂતેલી હતી, જેની ઉંમર 28 હતી અને એને એક બાબો પણ હતો. સૌથી પહેલા હું એમની પાસે જ જઈને સૂતો. પછી મેં વિચાર્યું કે આની તો ઢીલી હશે, કેમ કે એની ડિલિવરી આ વર્ષે જ થઈ છે, એટલે હું ત્યાંથી ઉઠી ગયો. મામી વિશે વિચાર્યું અને મને લાગ્યું કે મામીની માંગ તો બહુ દિવસથી ટકલ માહી પડ્યા હોય, કેમ કે મામા બહાર રહેતા હતા. આખરે મને લાગ્યું કે ગીતા જેવી આલીશાન તો અહીં બીજી કોઈ છે નહીં, એટલે હું આખરે એની પાસે જ જઈ ચડ્યો. એ ગરમીને લીધે પગ પહોળા કરીને સૂતી હતી. એની આછી સફેદ કપડાને લીધે દેખાઈ રહી હતી. મેં પહેલા તો મારવાનું વિચાર્યું, પણ પછી મેં વિચાર્યું કે ચાલો આજે ટ્રાય મારી લઈએ. મેં ધીમેથી એની ભાગ ઉપર હાથ મૂકી દીધો અને ધીમે ધીમે સ્પર્શ કરવા લાગ્યો. એ જરા પણ હલી નહીં અને મેં હાથ વધુ ફેરવવા માંડ્યો. મારાથી હવે રહેવાતું નહોતું, એટલે મેં મારો બહાર કાઢી લીધો. મેં ગીતાની ભાગ પર ઘસવા માંડ્યો. ગીતા થોડી હલી અને એણે આંખો ખોલી. એ ધીમું ધીમું હસી રહી હતી. એણે મારો હાથ પોતાની ઉપર જ દબાવી દીધો અને ત્યાં પડેલી ચાદર પગોથી લઈને લઠ્ઠા સુધી નાખી દીધી, જેથી અમારી મસ્તી કોઈ જોઈ ના શકે. મેં ધીમેથી પપ્પી કરી લીધી અને એની અંદર એક આંગળી સરકાવી દીધી. હું આંગળી ગીતાની અંદર બહાર કરવા લાગ્યો અને એ મારી સામે પ્રેમથી જોતી રહી. ત્યારબાદ ખરો ખેલ ચાલુ થઈ ગયો. ગીતાને પકડીને સહેલાવવા લાગી પડી. મારો બહુ જ ગરમ થઈ ગયો હતો છેલ્લા અમુક મિનિટોના મારા કામકાજથી. ગીતા જાણે કે મારતી હોય એ રીતે હલાવતી રહી. મેં ચાદરમાં જ હવે મારો ગીતાના મોઢા તરફ લંબાવી દીધો અને મારી બહેન મસ્ત રીતે એને આખો મોં માં લઈને પપ્પી કરવા લાગી.
એ ચૂસવામાં જબરી પાવરદી હતી અને આખો ગળા સુધી ખેંચી ખેંચીને ચૂસી રહી હતી. મારો હવે એની માંગણી કરી રહ્યો હતો અને મને એ પણ ખબર હતી કે અહીં કરવી થોડી પ્રોબ્લેમ વાળી વસ્તુ છે. એટલે મેં ધીમેથી ગીતાના કાનમાં કહ્યું કે હું નીચે જાઉં છું, 5 મિનિટમાં નીચે આવી જાતું પણ. હું ફટ દઈને દબાતા પલગે નીચે ઉતરી ગયો. મામીના મમ્મી સિવાય બધા ધાબા પર ઊંઘી રહ્યા હતા અને આ ડોશી પણ ઘસઘસાટ ઊંઘેલી હતી. હું ફ્રીજમાંથી પાણી કાઢીને પીવા લાગ્યો ત્યાં જ ગીતા પણ પોતાની હલાવતી નીચે આવી. હું એનો હાથ પકડીને એને સીધી ડ્રોઈંગ રૂમમાં ખેંચી ગયો. મારો હજીએ એવો જ ઊભેલો હતો. ગીતા પોતાના ગોઠણ પર બેસી ગઈ અને મેં કાઢીને એના મોંમાં આપી દીધો. એ જોર જોરથી પપ્પી કરવા લાગી. લગભગ 5 મિનિટ ચૂસાઈને મસ્ત લાકડા જેવો કડક થઈ ગયો હતો અને મને હવે આપવાની જલ્દી હતી. એટલે મેં ગીતાને ત્યાં જ સુવડાવી હું એની ઉપર ચડી ગયો. ગીતાએ પકડીને પોતાની અંદર નાખી દીધો. હું ફચ કરતો એને મસ્ત મજા કરાવવા લાગ્યો. ભાભીએ કહ્યું કે તારે મારી સાથે એક રાત ગુજારવી પડશે અને મને ખુશ કરવી પડશે. ત્યારે હું એના મોં પાસે જોવા લાગ્યો તો એને મને ઈશારો કર્યો અને કહ્યું કે જે મેં કહ્યું એ ચૂપચાપ કર. મેં કહ્યું કે ઠીક છે અને હું અંદર ને અંદર ખૂબ ખુશ થતો હતો. ડોટ. કારણ કે હું મારા ભાભીનો નોકર બની રહ્યો હતો અને એ મારી માલકીન. ડોટ. તો હું સૂઈ ગયો અને પછી ભાભીએ એની સેન્ડલ પહેરી અને મારી ઉપર ઊભી રહી ગઈ અને મારાને એના પગ વડે મસળવા લાગી ગઈ. ડોટ. એ વખતે મારી હાલત ખૂબ ખરાબ થઈ ગઈ હતી અને હું ફક્ત આહ કરતો હતો. પછી ભાભીએ કહ્યું કે ઊભો રહે અને મારા પગ ચાટ. તો હું ઊભો રહી ગયો અને સારી રીતે એના પગ ચાટવા લાગ્યો અને હવે મારી હિંમત પણ ધીરે ધીરે વધવા લાગી હતી. મેં ભાભીને કહ્યું કે હું તમારી ચાટી દઉં. તો એ બોલી કે કૂતરા કમીના, તું તારી ભાભી સાથે આવી રીતે વાત કરીશ? ગીતા પણ એની ઊંચી નીચી કરવા લાગી. આખો અંદર બહાર થવા લાગ્યો અને મને લાગ્યું કે ગીતા દાવમાં નવી તો બિલકુલ નથી અને એ આની પહેલા પણ જરૂર લઈ ચૂકી હશે, કેમ કે એની પહોળી ફસ થઈ ગયેલી હતી અને આખો મજા સાથે ગીતની માંગ નાચી રહ્યો હતો. હું લગભગ 4 મિનિટ સુધી એને એમ જ નીચે રહ્યો અને ત્યારબાદ મેં ગીતાની અંદરથી બહાર કાઢી લીધો. બસ આજ માટે આટલું જ દોસ્ત.